હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ઘઉં બાજરાના મેથીના થેપલા. તો એમાં આપણે આદુ મરચાં અને કોથમરી આ મિક્સચરમાં ક્રશ કરી લેશું. આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક ચમચો તેલ લઈ લેશું, એની અંદર હિંગ નાખી દીધી છે અને નાખશું તલ, અને હવે નાખશું આપણે આ પેસ્ટ. આ બધી પેસ્ટ આપણે આની અંદર નાખી દઈશું. આની અંદર હવે આપણે નાખશું મેથી. તો આ મેથી ધોઈને સુધારીને ધોઈને રાખી દીધી હતી, એ નાખી દઈશું. થોડીક વાર એને પણ સાતડી લેશું. આની અંદર એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું ને એક ચમચી મીઠું બધું નાખી દીધું. ગેસ બંધ કરી અને બધા લોટ આની અંદર નાખી દઈશું. અડધી વાટકી ચણાનો લોટ, એક વાટકી બાજરાનો લોટ અને બે વાટકા હવે ઘઉંનો લોટ એડ કરશું. હવે આ લોટને આપણે બાંધી લેશું. લોટને બાંધીને સરસ ટૂંપી લીધો છે. હવે આપણે આના થેપલા વણીને ચોળવી લેશું. ગોયણા કરી લીધા છે અને એક ગોયણું લઈ લીધું છે. તો હવે આપણે વણી લેશું. આવા આપણે વણવાના છે. એકદમ પાતળા નહીં હોય તો ચાલશે, થોડાક જાડા. બાજરાનો લોટ હોય એટલે એકદમ સરસ લાગે છે. એકદમ સુગંધ આવી રહી છે થેપલાની, બહુ સરસ સુગંધ આવે છે. તો થેપલા તો ખાવાનું મન થઈ જાય.
થેપલાની સાથે આદુ અને એલચીવાળી ચા પણ મૂકી દીધી છે. એકદમ ઉકળે પછી આપણે ચાની સાથે થેપલા સર્વ કરશું. તો બધા થેપલા રેડી થઈ ગયા છે. થેપલા ગરમ છે ત્યાં સુધી આ રીતે બધા થાળીમાં છૂટા છૂટા રાખશું અને પછી હમણાં બધા ભેગા કરી લેશું. અને આપણી ચા પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો સર્વ કરીએ. તો આ ગરમા ગરમ થેપલા મેથીના અને એની સાથે ચા, તો આ ખાવાની તો મજા આવી જાય. તો તમે આ રેસીપી મારી ક્યાંથી તમે જુઓ છો અને તમને આ રેસીપી ગમી કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો.